નમસ્કાર મિત્રો, હું નિમિષ પટેલ. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ભારતના વડાપ્રધાન narendra modi તારીખ અગિયાર અને બાર બે દિવસ માટે મોરેશિયાના પ્રવાસ પર હતા. મોરેશિયામાં સત્તાવનમાં રાષ્ટ્રીય દિવસની ઉજવણી નિમિત્તે મુખ્ય અતિથિ તરીકે પીએમ મોદીને આમંત્રણ આપવામાં આવેલું હતું અને અગિયારમી તારીખ અને બાર તારીખે તેઓ હાજર હતા અને તેમને મોરેશિયાના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા. તો આજના વિડીયોમાં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. અહીંયા આગળ મારી પાછળના ફોટોમાં તમે જોઈ શકો મોરેશિયાના એરપોર્ટ ઉપર એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ મોરેશિયા પૃથ્વીના નકશા પર કઈ જગ્યાએ આવેલું છે તે. અહીંયા આગળ આ મોરેશિયાનો નકશો તમે જોઈ શકો. મોરેશિયા ઇન્ડિયન ઓશિયન એટલે કે હિન્દ મહાસાગરમાં આવેલું છે, એટલે ભારતથી નીચે શ્રીલંકા આવશે અને શ્રીલંકાથી પણ આગળ જશું એટલે હિન્દ મહાસાગરમાં મોરેશિયા નામનો દેશ આવેલો છે, જે દક્ષિણ આફ્રિકાનો ખંડ છે એની બાજુમાં. તેની વિઝિટ ઉપર અત્યારે pm modi છે અને ત્યાં આગળ મોરેશિયાનો સત્તાવનમો રાષ્ટ્રીય દિવસ છે, તેની ઉજવણી નિમિત્તે પીએમ મોદીને આમંત્રણ આપવામાં આવેલું હતું. પ્રધાનમંત્રી મોદી આજે બે દિવસની રાજ્ય મુલાકાતે મોરેશિયા પહોંચ્યા, જો રામગુલ્લા દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. બુધવારે મોરેશિયાના સત્તાવનમાં રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં વડાપ્રધાન મુખ્ય મહેમાન બનશે. આ સમારોહમાં ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજો સાથે ભારતીય સંરક્ષણ દળોની ટુકડી ભાગ લેશે. પ્રધાનમંત્રી મોદી ભારત દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલ વીસથી વધુ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન પણ કરશે. આ સિવાય તેઓ ટાપુ રાષ્ટ્રમાં લોકશાહીને મજબૂત બનાવવાના હેતુથી નવા મુખ્ય માળખાગત પ્રોજેક્ટની પણ જાહેરાત કરશે. એટલે મોરેશિયા જે દેશ છે એ હિન્દ મહાસાગરમાં, એટલે ભારતથી લગભગ આઠસો કિલોમીટર નીચે જઈએ આપણે તો હિન્દ મહાસાગર આવશે. ભારતની બાજુમાં, ગુજરાતની બાજુમાં જોઈએ તો અરબ સાગર કહેવાય, નીચે હિન્દ મહાસાગરમાં એટલે ભારતથી આઠસો કિલોમીટર નીચે હિન્દ મહાસાગરમાં મોરેશિયા દેશ આવેલો છે, જે એક ટાપુ દેશ છે, જો બાજુમાં આફ્રિકા ખંડ આવેલો છે એની બાજુમાં. પીએમ મોદીએ મોરેશિયન રાષ્ટ્રપતિ ધરમબીર ગોખુલને મળ્યા. આ સમયગાળા દરમિયાન તેમને મોરેશિયાના રાષ્ટ્રપતિને ઘણી વસ્તુઓ ભેટમાં આપી, જેમાં સંગમનું પાણી આપ્યું અને સુપર ફૂડ મખાનાનો સમાવેશ થાય છે. આ સિવાય પીએમએ રાષ્ટ્રપતિની પત્નીને વૃંદા ગોખુલને બનારસી સિલ્ક સાડી પણ ભેટમાં આપી. pm modi તેમની સાથે ઘણી ભેટ લઈ ગયેલા હતા, તો ત્યાં આગળ રાષ્ટ્રપતિ અને એમની પત્નીને પણ ભેટ આપવામાં આવી. મોરેશિયસના વડાપ્રધાન નવીનચંદ્ર રામગુલામે મંગળવારે વડાપ્રધાન મોદીને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean એનાયત કરવાની જાહેરાત કરી હતી. પીએમ મોદીએ મોરેશિયાનું સર્વોચ્ચ સન્માન મેળવનાર પહેલા ભારતીય બન્યા છે. આની પહેલાં પણ પીએમ મોદીને ઘણા દેશના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવેલા છે. આના પછી આપણે એ લિસ્ટ જોઈએ.
pm modi મોરેશિયાનું સર્વોચ્ચ સન્માન મેળવનારા પહેલા ભારતીય બન્યા છે. એટલે સૌથી પહેલાં જો કોઈ ભારતીય હોય કે જેમને મોરેશિયાનું સૌથી સર્વોચ્ચ સન્માન પ્રાપ્ત કર્યું હોય તો pm modi છે. આની પહેલાં દસથી પંદર વર્ષ પહેલાં પણ modi મોરેશિયાના પ્રવાસે ગયેલા હતા. રામગુલામે પોર્ટ લુઈસમાં ભારતીય સમુદાયના એક કાર્યક્રમમાં આ જાહેરાત કરી. pm modi દસ વર્ષ પછી મોરેશિયાની મુલાકાતે પહોંચ્યા છે. આ પહેલાં pm modi માર્ચ બે હજાર પંદરમાં મોરેશિયાની મુલાકાતે ગયા હતા. તે સમયે પણ pm modi મુખ્ય અતિથિ તરીકે રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં હાજરી આપી હતી. એટલે અહીં આગળ જેમ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે કોઈ બહારથી મુખ્ય મહેમાનની હાજરી આમંત્રણ આપવામાં આવે છે, એ જ રીતના મોરેશિયાના સત્તાવનમાં રાષ્ટ્રીય દિવસ નિમિત્તે પીએમ મોદીને મુખ્ય અતિથિ તરીકે આમંત્રણ આપવામાં આવેલું હતું. મોરેશિયસ અને ભારતનો જુદો સંબંધ રહ્યો છે. અહીંની કુલ વસ્તીના લગભગ સિત્તેર ટકા લોકો ભારતીય મૂળના છે. એટલે મોરેશિયામાં સિત્તેર ટકા લોકો એ મૂળ ભારતીય વતની છે. અહીં આગળ આપણે ચર્ચા કરીએ તો પીએમ મોદીને મળેલ પુરસ્કારો અને સન્માનની યાદી. આ બે હજાર ચૌદથી ભારતના ચૌદમા અને વર્તમાન વડાપ્રધાન narendra modiને મળેલ પુરસ્કારો, સન્માનો અને માન્યતાઓની વ્યાપક યાદી છે. ચર્ચા કરીએ તો ઇજિપ્તમાં લીજન ઓફ ઓનર કયા દેશ દ્વારા આપવામાં આવ્યું તે, કઈ તારીખે આપવામાં આવ્યું તે અને ઇજિપ્તનો સર્વોચ્ચ નાગરિક સન્માન. અહીં આગળ ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક સન્માન, બીજો સૌથી મોટો ગ્રીસનો, પછી ભૂટાનનો સર્વોચ્ચ નાગરિક સન્માન, એમ ઘણા બધા દેશના સર્વોચ્ચ સન્માન એનાયત કરવામાં આવેલા છે. અહીં આગળ જો અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ પીએમ મોદીને મોરેશિયાના સૌથી સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા. પાછળ બીજા કેટલાક એવોર્ડ પણ આપેલા છે. આજે અહીં આગળ એવોર્ડ લખેલા છે એના એ પણ પીએમ મોદીને પ્રાપ્ત થયેલા છે, જેમાં Saudi Arabia, Afghanistan, Palestine, Maldives, સંયુક્ત આરબ અમીરાત, બહેરીન, સંયુક્ત રાજ્ય અમેરિકા જેવા ઘણા બધા દેશોએ પીએમ મોદીને સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરેલા છે. અને અહીં આગળ તમે આ ફોટા પણ જોઈ શકો. તો આ ચર્ચા કરીએ આપણે pm modi અગિયારમી તારીખ અને બારમી તારીખે બે દિવસે મોરેશિયાના પ્રવાસ પર હતા. મોરેશિયામાં સત્તાવનમાં રાષ્ટ્રીય દિવસની ઉજવણી નિમિત્તે મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.